સુરત જિલ્લા ભાજપના નવનિર્મિત મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરાયું હતું. પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ તેમજ પ્રભારી અને રાષ્ટ્રીય મહામંત્રી રત્નાકરજીની અધ્યક્ષતામાં કાર્યક્રમનું આયોજન કરાયું હતું.
સુરત જિલ્લાના બારડોલી ખાતે સુરત જિલ્લા ભાજપનું નવું મધ્યસ્થ કાર્યાલયનું નિર્માણ કરવામાં આવ્યું છે. નવનિર્મિત મધ્યસ્થ કાર્યાલયનું વિધિવત રીતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. રાજ્યના પ્રદેશ ભાજપ અધ્યક્ષ તેમજ ભારત સરકારના કેન્દ્રીય મંત્રી એવા સી આર પાટીલ તેમજ રાષ્ટ્રીય મહામંત્રી અને રાજ્ય પ્રભારી રત્નાકરજીની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો હતો. આધુનિક કાર્યાલય કાર્યકરોને મળે એ હેતુ સાથે નવા મધ્યસ્થ કાર્યાલયનું વિધિવત રીતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સુરત જિલ્લાના બારડોલી ખાતે નવા જિલ્લા ભાજપના કાર્યાલયનું ઉદ્ઘાટન પ્રસંગ હોય પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ રાજ્યમાં આવનાર સ્થાનિક સ્વરાજની કેટલીક ચૂંટણીઓ અંગે સૂચક નિવેદનો કર્યા હતા. ગત તમામ ચૂંટણીઓ અને થયેલ મતદાન તેમજ મળેલા મત અંગે પોતાની કેટલીક હૈયાવરાળ પણ ઠાલવી હતી.
આ વખતે બહુ મોટી લીડ સાથે એ જીત્યા છે અને એના કારણે કોંગ્રેસને ત્યાં જીતેલી સીટો હારવાની સ્થિતિ આવી છે. કુલ આપણે એકસો છપ્પનમાંથી એકસો ને એકસઠ થઈ ગયા છે અને આ બે ઇલેક્શન જે બાકી જે થશે ને તો આપણે એકસો ને ત્રેસઠ પર થઈ જશું. ગયા વખતે જે આપણે છવ્વીસ સીટ હાર્યા હતા એ છવ્વીસમાંથી સત્તર સીટ એ આપણે પ્લસ કરી છે. છવ્વીસમાંથી સત્તર સીટ પ્લસ કરી અને આ સત્તરમાં પાંચ તો જીત્યા જે ઉમેદવાર હતા, બાર બીજા ત્યાં આપણે આ વખતે પ્લસ કરી શક્યા છે. કેટલીક સીટો આપણે જીતેલી હાર્યા, આપણે વ્યારા વાળી, નિઝરવાળી, કપરાડા, કુંવરજીભાઈ એમની સીટ એ પણ આપણે આ વખતે માઇનસ થયા. આ તમારી છે એટલા હું તમને યાદ કરાવું છું. બીજી વાર આવી ભૂલ ન થાય. જે કાર્યકર્તાઓના બૂથો માઇનસ થયા હોય એમણે હમણાંથી આનું પ્રાયશ્ચિત કરીને કામે લાગવું પડશે.
તાપી જિલ્લાની નિઝર વિધાનસભા તેમજ સુરત જિલ્લાની પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય ગણપત વસાવાની માંગરોળ વિધાનસભા, માંડવીના હાલ ધારાસભ્ય અને રાજ્ય સરકારના રાજ્યમંત્રી કુંવરજી હળપતિ એવો પણ પોતાની વિધાનસભામાં લોકસભાની ચૂંટણીમાં માઇનસ જતા સી આર પાટીલે મંચ ઉપરથી તેઓને ટકોર.